Vadodara મહાનગરપાલિકા દ્વારા ફાટક મુક્ત gujarat અભિયાન અંતર્ગત આજે માંજલપુરથી અટલાદરા સુધીના ફ્લાયઓવર બ્રિજની લોકાર્પણ કરવામાં આવ્યું હતું. vadodara મહાનગરપાલિકા દ્વારા ફાટક મુક્ત gujarat અભિયાન અંતર્ગત માંજલપુર દરબાર ચોકડીથી અટલાદરાને જોડતો 56 કરોડનો બ્રિજ મંજૂર કર્યો હતો, જેનું આજે મેયર પિંકીબેન સોની દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્થાનિક કોર્પોરેટર તેમજ પાલિકાના અધિકારીઓ હાજર રહ્યા હતા. આજે બ્રિજ બનતા પૂર્વે દિવસમાં કલાકો સુધી ફાટક બંધ રહેતા લોકોનો સમય વેડફાતો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા બ્રિજની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી હતી, પણ રેલવે વિભાગની કામગીરી બાકી હોવાથી બ્રિજની લોકાર્પણ થઈ શક્યું ન હતું અને 2020માં રેલવે વિભાગ દ્વારા ઓવરબ્રિજ બનાવવાનું કામ શરૂ કરાયું હતું, જે કામ 18 મહિનામાં પૂર્ણ કરવાનું હતું, તેને 5 વર્ષ લાગ્યા હતા. આખરે 5 વર્ષ બાદ 53.24 કરોડના ખર્ચે તૈયાર બ્રિજનું લોકાર્પણ કરવામાં પાલિકા કોઈ મુહૂર્ત કે રાજકીય નેતાની રાહ જોતું હોય, શહેર congress દ્વારા વિરોધ પ્રદર્શન કરીને જાતે જ બ્રિજનું લોકાર્પણ કરવાની ચીમકી આપી હતી, જેથી પાલિકાએ આજનું મુહૂર્ત કાઢીને બ્રિજ લોક ઉપયોગી બનાવીને પોતાની આબરૂ બચાવી હતી. આ બ્રિજ બન્યા પછી આસપાસના વિસ્તારના 7 લાખથી વધુ લોકોને ફાયદો થશે. શહેરના પૂર્વથી પશ્ચિમ વિસ્તારને જોડતો Vadsar bridge, Dandiya Bazaar Akota bridge, Jetalpur bridge અને હવે માંજલપુરથી અટલાદરા તરફનો ચોથો બ્રિજ શહેરીજનોને મળશે.
ખિસકોલી સર્કલ અટલાદરાથી દરબાર ચોકડી માંજલપુરને જોડતા બ્રિજનું લોકાર્પણ માનનીય મેયર શ્રી પિંકીબેન, માનનીય સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, બધા કાઉન્સિલર મિત્રો અને અગ્રણીઓની હાજરીમાં કરવામાં આવ્યું. 798 મીટર એટલે ઓલમોસ્ટ 800 મીટરની લંબાઈનો આ બ્રિજ છે. 16.80 મીટર પહોળાઈનો 4 લેનનો આ બ્રિજ છે. 53 કરોડથી વધારે ખર્ચનો આ બ્રિજ બનેલો છે. 50-50% રેલવે અને કોર્પોરેશનની માલિકીનો છે. એમનું કોન્ટ્રીબ્યુશનના આધારે આ બ્રિજ બન્યો છે. પૂર્વ અને પશ્ચિમ અને દક્ષિણ વિસ્તાર જે છે શહેરનો, એને જોડવામાં અને શહેરની મોબિલિટી એટલે ઝડપથી પહોંચવા માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ અને ખાસ કરી દક્ષિણ અને પશ્ચિમને કનેક્ટ કરે છે, તો વિસ્તાર માટે ખૂબ જ મહત્ત્વનો બ્રિજ.
તો બ્રિજના ખર્ચ મામલે મેયર પિંકીબેન સોનીને પૂછતા તેઓએ થોડીવાર પછી જણાવીશું તેમ કહી જવાબ આપવાનું ટાળ્યું હતું.
vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં દરબાર ચોકડીથી ખિસકોલી સર્કલને જોડતો લગભગ 780 મીટરની લંબાઈનો ને 16.40 મીટરની પહોળાઈનો આ બ્રિજ, જે એક તો ફાટક મુક્ત gujarat અભિયાન હેઠળ વિવિધ બ્રિજ દ્વારા vadodara શહેરના ટ્રાફિકની સમસ્યાના નિવારણ અર્થે કામગીરી ચાલી રહી છે, તો સાથે સાથે vadodara મહાનગરપાલિકા અને રેલવે વિભાગ આ બંનેના સંયુક્ત પ્રયાસોથી જે આ બ્રિજનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે વિસ્તારના અને સમગ્ર શહેરના નાગરિકોને જતા આવતા ટ્રાફિકની સમસ્યાનો સામનો ન કરવો પડે અને આવવા જવામાં સરળતા રહે, તેમનો સમય, એમના સમયના કલાકો અને ઉર્જાની પણ બચત થાય, આ બધા જ પાસાઓને આવરી લેતા આ vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા બ્રિજનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.